ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો મમ્મીના ચેનલમાં આજે મેં બ્લોગ સ્ટાર્ટિંગ કર્યો છે, કારણ કે મમ્મી છે ને નાસ્તો બનાવે છે. અને જો સુરત દાદા ઉગી ગયા છે, જોઈ છે કેવો મસ્ત લાગે છે. અને વાગવામાં છે સાત વાગવા આવ્યા છે ને મમ્મી છે ને જો એ ચા બનાવે છે.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું બધાનું બ્લોગમાં. કેમ છો ફેમિલી? મજામાં જ
તો છે ને આપણે ચા બને છે નહીં મમ્મી?
ચા બને છે.
અને નાસ્તામાં
નાસ્તામાં મારા બેનને સેવ ખાવી હતી એટલે મેં સેવ લઈ લીધી.
સેવ લાવીએ છે. તો હવે નાસ્તો નાસ્તો કરી લઈએ, પછી સાત થાય ને એટલે આપણે સ્કૂલે જઈશું. એટલે ત્યાં સુધીમાં આપણે લંચ બોક્સ, નાસ્તો બધું પેક કરી લઈએ. તો મળીએ થોડીક વાર પછી.
બસ જો નવરા થઈ ગયા છે, ઓલમોસ્ટ બધું જ કામ પતી ગયું છે અને વાગી ગયા છે સવા અગિયાર, સવા અગિયાર વાગી ગયા છે અને બધું જ કામ પતી ગયું છે. તો હવે આપણે બનાવશી રસોઈ. રસોઈનું જો તૈયારી કરી દીધી છે. શાકમાં કાંઈ આવતું નથી ને એટલે જો રીંગણા લઈ લીધા છે અને ગાજર, ગાજરનો સંભારો કરી નાખશી ને રીંગણાનું શાક બનાવી નાખશી. અને જો આપણે હાંડો ને બધું ઉટકીને રાખી દીધું છે, ગોરો સાફ કરી નાખ્યો છે. હમણાં પાણી ભરીને આવે ને એટલે આપણે પાણી ભરી લઈ, એવું બધું છે. બાકી સાફ સફાઈ બધી થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ રસોઈ કરી લઈ, હમણાં ધન્વી આવી જશે અને પછી કહેશે કે મમ્મી શું બનાવ્યું છે જમવામાં, એટલે ફટાફટ આપણે રસોઈ કરી લેશી. તો મળીએ થોડીક વાર પછી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આવે હમણાં ધન્વી એટલે પછી આપણે એને પૂછશી આજે શું કરાવ્યું છે, કારણ કે હવે એને પેપર સ્ટાઇલ ને એવું કરાવે છે, તો આપણે એને પૂછશી. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ થોડીક વાર પછી.
હવે છે ને મને લાગી ગઈ છે ભૂખ, હું નિશાળેથી આવી ગઈ છું અને જો મમ્મી છે ને રોટલી બનાવે છે.
હમ આપણે જો ગરમા ગરમ રોટલી બનાવી છે ને એને ભૂખ લાગી ગઈ છે, તો મેં કીધું તું ને પપ્પા બે બેસી જાઓ જમવા, ને હું ગરમા ગરમ રોટલી આપતી જાઉં, તમે જમવા માંડો.
છે આપણી રોટલી ને એ આપણો લોટ. આજે રીંગણા બટાકાનું શાક બનાવ્યું છે. ઠંડી ઠંડી છાશ, એમાં બરફ નાખી દીધો. તો હવે છે ને આપણે જમી લઈએ, તો મળીએ થોડીક વાર પછી. હે ફેમિલી, તો આપણે રેસ્ટ કરી લીધો છે અને મને લાગી ગઈ છે ભૂખ. તો મમ્મી છે ને, મમ્મી શું બનાવે છે?
હમ બનાવું છું જો રવાના ઉત્તપમ.
ઓ ઉત્તપમ.
હવે આપણે આમાં મરચાંની કટકી નાખી દેવી,
બહુ તીખા ન કરતી, મજા નથી.
એટલે આમ થોડુંક હાવ મોરાઈ ભાવે નહીં ને, થોડોક સ્વાદ આવે તો મજા આવે ને.
હા હા, બહુ તીખા ન કરતી એક તો.
મજા નથી ને પછી વધુ પેક થઈ જાય તો. અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નહીં મમ્મી?
હમ બસ જો એના હાટુ ઉત્તપમ બનાવી નાખું, ભૂખ લાગી છે તો.
થોડોક છે ને આમ હલતો હશે હમણાં, આમ આમ હલતો તો. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મળીએ થોડીક વાર પછી. એમાં ડુંગળી પણ સામારવા માંડી છે, તો મળીએ થોડીક વાર પછી. નહીં મમ્મી?
હમ તો આજે તો જો મસ્ત વાતાવરણ ચોખ્ખું છે ને, એટલે જુનાગઢનો ડુંગર દેખાય છે આછો આછો. જો ડુંગરની પાછળ છે એ જુનાગઢનો ગિરનાર છે. અને સાંજે લાઇટો સરસ દેખાતી હતી, પણ સાંજે તો યાદ ના આવ્યું, પણ અત્યારમાં પાછું દેખાય છે ને તો ઉતારી લીધું. તો જો કેવો મસ્ત ડુંગર દેખાય છે અને આજે કેટલું વાતાવરણ ચોખ્ખું છે.
તો ફેમિલી, આપણે હમણાં નાસ્તો મમ્મીએ બનાવી દીધો તો એ આપણે જમી લીધું, ખાવાનું મૂકી દીધું. તો તો મમ્મી કંઈક બનાવે છે. શું બનાવે છે મમ્મી?
જો બટેકાનું શાક બનાવું છું, સાંજની રસોઈ બનાવી નાખું ફટાફટ. અને આજે તો બહુ ગરમી થાય છે, પાંચ વિનાની ગરમી થાય છે, એટલે ફટાફટ રસોઈ બનાવી લઈ, પછી ટેરેસ ઉપર બેસવા વયા જાય.
જો મમ્મી, મમ્મીને કેટલી ગરમી થઈ. જો
વાત જ પૂછમાં, આજે બહુ ગરમી થઈ મને.
બટેકાનું શાક બનાવવાનું છે અને બાજરાના રોટલા રેડી.
હમ તો જો બટેકાનું શાક, હમ તો આપણે શાકનો વઘાર કરી નાખી.
તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મળીએ થોડીક વાર પછી.
તો જો આપણે બહુ ગરમી થતી હતી ને એટલે આપણે નાહી લીધું, નાહીને ફ્રેશ થઈ ગયા છીએ ને રસોઈ બની ગઈ છે. તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.